નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજરોજ ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે આ વખતે પણ મોદી સ્કૂલના જે તારલાઓ છે તે બોર્ડમાં ચમકી ગયા છે. ત્યારે આજે આપણે વાત ખાસ કરીશું કે અહીંના જે વિદ્યાર્થીઓ સાથે કે શું પરિણામ આવ્યું છે. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. શું પરિણામ આપનું આવ્યું છે, કેટલા પર્સન્ટેજ છે અને કેવી લાગણીની અનુભૂતિ થાય છે?
અ, મારું નામ જરીવાલા વૈદેહી છે અને હું અહીંયા એમપી શાહ બ્રાન્ચ જીએમમાં ભણું છું. મારા બોર્ડમાં ninety nine point ninety five P R આવેલા છે અને બોર્ડમાં ફિફ્થ રેન્કની પોઝિશન રહી છે.
કેટલા કલાકની મહેનત છે અને કેવી રીતે અહીંયા સુધી પહોંચ્યા છો?
મારી પાંચથી છ કલાકની મહેનત રહેતી હતી, એમાં પણ મારા પેરેન્ટ્સ અને ટીચર્સનો સપોર્ટ મને રહેતો હતો, એના કારણે.
શું લાગે છે, હવે આગળ શું કરવાનો વિચાર છે
આગળ મારે ન્યુરોલોજિસ્ટનો કોલ છે અત્યારે.
અને આ આપણી સફળતાનો શ્રેય આપ કોને આપશો?
મારા પેરેન્ટ્સ અને મારા ટીચર્સ છે, જેણે મને હંમેશા હેલ્પ કરી, ડાઉટ સોલ્વ કર્યા, એના માટે.
તો હવે વાત કરીશું નીવા સાથે. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ તો શું પરિણામ આવ્યું છે અને કેવી લાગણીની અનુભૂતિ થાય છે?
મારું નામ નીવા વરસાણી છે. મને બોર્ડમાં સેવન્થ પોઝિશન આવી છે. મારો પીઆર છે ninety nine point ninety three અને પર્સન્ટેજ છે નાઇન્ટી સેવન. અને મને અત્યારે ખુશી બહુ જ થાય છે, કારણ કે મેં આવું વિચાર્યું નહોતું એટલા પર્સન્ટેજ આવ્યા છે. તેની પાછળ મારા મમ્મી પપ્પા અને મારા શિક્ષકો જ છે અને તેને જ મારી આટલા અહીંયા સુધી પહોંચાડવામાં ખૂબ જ મહેનત કરી છે.
કઈ રીતની મહેનત કરી છે, કેટલા કલાકનું વાંચન કરેલું છે?
મેં આખા દિવસમાં પાંચ છ કલાકનું વાંચન કર્યું હતું અને સ્કૂલે પણ ડાઉટ સોલ્વ કરવા આવતી હતી ફ્રી લેક્ચર્સમાં.
બરાબર. હવે આગળ શું કરવાનો વિચાર છે?
મારે આગળ કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં આઈઆઈટીમાં જવાનો વિચાર છે, એટલે હું એનો અત્યારે જીની તૈયારીમાં છું અત્યારે.
જે સ્ટુડન્ટ્સ છે કે જે સ્કોલર સ્ટુડન્ટને પોતાનો આદર્શ જોઈ અને આગળ વધતા હોય છે, તો એવા સ્ટુડન્ટને શું મેસેજ આપશો?
કે હું એમ કહીશ કે હંમેશા મહેનત કરવાની, આમ ઈગોમાં નહીં આવી જવાનું કે હું આટલું છું ને આમ છું, પણ આપણે મીડિયમ રહેવાનું એમ કે બહુ આગળ પડતું નહીં થવાનું એમ.
તો મેઘા, શું પરિણામ આવ્યું છે અને કેવી લાગણી અનુભવાય છે?
Ninety nine point forty eight P R આવ્યા છે અને ખૂબ જ સારું છે અને ખૂબ સેટિસ્ફેક્શન બી છે મને.
શું લાગે છે કે હવે આ સફળતાનો શ્રેય કોને આપશો તમે?
હું ઓફકોર્સ મારા બધા ટીચર્સ, મારા પેરેન્ટ્સ અને આખું મારી સ્કૂલનું કાઉન્સિલિંગ જે ટાઈમ ટુ ટાઈમ થતું હતું, prelims, day day to day test ને એ બધાના કારણે ઘણો મને સપોર્ટ ને ઘણું ઇઝી થઈ ગયું હતું.
આપણે જોઈએ છે કે સામાન્ય રીતે જે રિઝલ્ટ હોય તે દિવસે થોડીક નર્વસનેસ પણ હોય છે, તો આજની લાગણી કેવી હતી?
આજે ખૂબ પહેલાં સ્ટાર્ટિંગમાં સવાર સવારમાં નર્વસનેસ હતી, પણ રિઝલ્ટ આવતા હોય થોડુંક સેટિસ્ફેક્શન થઈ ગયું.
બીજા સ્ટુડન્ટને શું મેસેજ આપશો?
બીજા સ્ટુડન્ટને બી કહીશ કે ટીચર્સની ગાઈડન્સને પૂરું ધ્યાનમાં રાખીને મહેનત કરે, એની ગાઈડન્સ બહુ હેલ્પ કરે એટ the end, અને ડે ડે ટુ ડે બધું રૂટીન એનું પરફેક્ટ કરી નાખે એટલે બધું થઈ જશે એમ.
આપ સ્કૂલના ટોપર છો ત્યારે જે આપણું સ્ટડીનું આખું સંચાલન છે, મતલબ કે કેવી રીતે શું શેડ્યુલ અને કેવી રીતે બધું આયોજન કર્યું?
રોજ રોજનું જે બી હોય એ રોજ રોજનું કરી નાખવાનું કર્યું, પછી ડે ટુ ડે હોમવર્ક ને ક્લાસ વર્ક્સ ને એ બધું રેગ્યુલર કરવાનું, એટલે થોડું એટ the end burden ઓછું થઈ જાય.
ઓકે, ખૂબ ખૂબ અભિનંદન આપને.
Thank you, thank you so much.
અ, નમસ્કાર. આજે ધોરણ દસ એસએસસી ગુજરાત બોર્ડનું પરિણામ આજે ડિક્લેર થયું, જેમાં મોદી સ્કૂલનું રિઝલ્ટ નવ્વાણું ટકા રહ્યું છે અને A one ગ્રેડમાં આખા જામનગરના આઠસો ને તોતેર બાળકોમાંથી મોદી સ્કૂલના નાઇન્ટી થ્રી સ્ટુડન્ટ્સે A one ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. ઘણા બધા વિદ્યાર્થીઓએ વિષયમાં hundred out of hundred marks મેળવેલા છે. સ્કૂલ ફર્સ્ટ તરીકે વૈદેહી, એમને ninety nine point nine five percentile આવ્યા છે અને સેકન્ડ ટોપર સ્કૂલ સેકન્ડ નીવા, એમને ninety nine point nine three percentile આવ્યા છે. અને સાથે જ આપણે કહેવાય કે નાઇન્ટી નાઇન પર્સન્ટાઇલ એટલે કે રાજ્યના પહેલાં એક ટકા વિદ્યાર્થીઓમાં મોદી સ્કૂલના એકત્રીસ બાળકોએ સ્થાન પ્રાપ્ત કર્યું છે અને મોદી સ્કૂલના કુલ ત્રણસો ને સાડત્રીસ વિદ્યાર્થીઓ પૈકી વન સિક્સટી ફાઇવ સ્ટુડન્ટ્સે નાઇન્ટી પ્લસ પીઆર લીધા છે, એટલે કે મોદી સ્કૂલની પચાસ ટકા સ્ટ્રેન્થ રાજ્યના પહેલાં દસ ટકા સ્થાન એમને પ્રાપ્ત કર્યું છે. આ બધા બાળકોની સફળતા માટે હું સ્કૂલના તમામ સ્ટાફ મિત્રો, સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી, સ્કૂલના શિક્ષક મિત્રો કે જેમના વિદ્યાર્થીઓ પાસે આટલી સારી મહેનત કરાવી, વિદ્યાર્થીઓને આટલું સારું ભણાવ્યું અને વિદ્યાર્થીઓની મહેનત અને એમના પેરેન્ટ્સનો ભરોસો, આ વિદ્યાર્થીઓની સફળતા માટે હું ઈશ્વર, વિદ્યાર્થીઓના પેરેન્ટ્સ અને અમારા સ્કૂલના સ્ટાફ મિત્રોનો ખાસ આભાર માનું છું. અને આ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં અગિયાર બારમાં સાયન્સ, કોમર્સ કે આર્ટ્સ ક્ષેત્રે હજી વધારે સારું પરફોર્મન્સ આપી અને ઉજ્જવળ કારકિર્દી બનાવે તે વતી શાળા મેનેજમેન્ટના ટ્રસ્ટી શ્રી પારસભાઈ મોદી અને શ્રી જીનાબેન મોદી તરફથી શુભેચ્છા પાઠવું છું. Thank you.
તો જે રીતે આજે આપણે જોયું કે ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે, જેમાંથી મોદી સ્કૂલના નાઇન્ટી થ્રી જે સ્ટુડન્ટ્સ છે જેમને A one ગ્રેડ મેળવ્યો છે. તો આ રીતે આપણે જોઈએ કે મોદી સ્કૂલે ધોરણ દસમાં પણ આ વખતે મેદાન મારી લીધું છે.